ના એટલી બની સાહેબ, અમે ડિલિવરી કરવા અમે દવાખાને લઈ ગયા, ડિલિવરી નોર્મલ થઈ ગઈ હતી. સતનામમાં લઈ ગયા હતા, તો એ પછી જલારામમાં અમને નેથીને ચીઠી કરી દીધી કે જલારામમાં લઈ જાઓ દીકરીને, નોર્મલ જ હાવ ડિલિવરી થઈ ગઈ હતી, કોઈ જાતની ઉપાધિ નથી, એ કાંઈ જ વસ્તુ નથી. બાટલા ચડતા હતા, બાટલા કાઢી લીધા, નળી નાકમાંથી નળી કાઢી લીધી, કોઈ જાતનો વાંધો નહોતો. તો એ કે અમને લોહી લઈ આવી દો, લોહી ચડાવવાનું છે. તો લોહી લઈ આવી દીધું, લોહી ચડાવ્યું ને નેથીને જ અંદરથી જ ને લોહી દીધું ને અંદરથી જ લોહી અંદરથી જ દીધું. તો લોહી કેવું ચડાવ્યું કેવું નહીં, મોઢેથી લોહી નિહરવા માંડ્યું. બેદરકારી થઈ છે ડૉક્ટરની, ખૂબ બેદરકારી થઈ છે.
એની સામે શું તમને હવે કરવાના?
અટાણે એની સામે એટલું કે એને સસ્પેન્ડ થવા જોઈએ, એની માથે આરાકારી બધી થવી જોઈએ એમ. આવી કોઈની દીકરી માથે ન થવું જોઈએ. આજે એને એક પહોળું મૂકીને વહી ગઈ, નાની બહાર વહી ગઈ, એક પહોળું મૂકીને, હજી પહોળું બિચારું હજી તો કાચની પેટીમાં હશે. એને માં ન જોઈને દુનિયા ન જોઈ, તો એને માં નો એને મોઢું ન જોવા જેડું.